નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈ પંથકમાં અઠ્યાવીસ ગ્રામ પંચાયત અને અગિયાર પેટા ચૂંટણીની આગામી બાવીસમી જૂનના દિવસે મતદાન ચોસઠ બૂથ ઉપર થવા જઈ રહ્યું છે, ત્યારે ઉમેદવારોનું ચિત્ર ફોર્મ ચકાસણી અને ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા બાદ સ્પષ્ટ થયું છે. ડભોઈ અઠ્યાવીસ ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી માટે ઓગણએંસી સરપંચ અને ત્રણસો પંચાવન વોર્ડ સભ્યોના ફોર્મ માન્ય થયા, જે પૈકી ત્રણ ગ્રામ પંચાયત સમરસ સાથે પાંચ સરપંચ અને એકસો એકત્રીસ સભ્યો બિનહરીફ જાહેર થયા છે. હવે ત્રેવીસ સરપંચ માટે ચોસઠ અને એકસો ચાર વોર્ડ સભ્યો માટે બસો એક ઉમેદવારો ચૂંટણી લડશે, જેનું મતદાન આગામી બાવીસમી જૂનના દિવસે થશે. કુલ તેતાલીસ હજાર છસો ને સત્તર મતદારો ભાવિ સરપંચ અને સભ્યોની વરણી કરશે. મહત્વની બાબતમાં ડભોઈ તાલુકાનું રસુલપુરા ગામ કે જ્યાં સરપંચ માટે કોઈ ફોર્મ ભરાયું નથી, જ્યારે આઠ સભ્યો સામે એક ફોર્મ સભ્ય માટે આવતા સભ્યને બિનહરીફ કરવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકામાં પણ અઠ્યાવીસ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી તેમજ અગિયાર પેટા ચૂંટણી યોજવા જઈ રહી છે. આગામી બાવીસમી જૂનના રોજ ચૂંટણી યોજાશે. ડભોઈ ચોસઠ બૂથ ઉપર તેતાલીસ હજાર છસો સત્તર મતદારો પોતાના ભાવિ સરપંચ અને ગામના વિકાસ માટે સભ્યોની વરણી કરશે. ગતરોજ ફોર્મ ચકાસણી અને ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો. હવે ઉમેદવાર માટેનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ડભોઈ અઠ્યાવીસ ગ્રામ પંચાયત માટે સરપંચ ઉમેદવાર માટે ઓગણએંસી ફોર્મ માન્ય રહ્યા હતા, જ્યારે વોર્ડ સભ્ય માટે ત્રણસો પંચાવન ફોર્મ માન્ય રહ્યા હતા. જે પૈકી ડભોઈની આશોદરા, કુકડ અને અમરેશ્વર ગ્રામ પંચાયતની સમરસ જાહેર થઈ હતી, તો વધુ બે સરપંચ કુંવરપુરા અને બોરિયાદના સરપંચ પણ બિનહરીફ થતા કુલ પાંચ સરપંચ બિનહરીફની યાદીમાં નોંધાયા હતા. હવે ડભોઈ ચૂંટણી ત્રેવીસ સરપંચ પદ માટે ચોસઠ અને એકસો ચાર સભ્યોની સીટ માટે બસો એક ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ જામશે. જ્યારે વધુમાં ડભોઈની રસુલપુરા ગ્રામ પંચાયતમાં એક પણ ફોર્મ સરપંચના ઉમેદવાર માટે ભરાયું નથી, જ્યારે આઠ સભ્ય પદની દાવેદારી માટે પણ એક જ ફોર્મ મળતા એક સભ્યને બિનહરીફ કરાયો હતો. આગામી બાવીસમી જૂનના દિવસે વહેલી સવારે મતદાન યોજાશે. અમરેશ્વર ગ્રામ પંચાયત સમરસ થતા ભાજપના ટેકેદારો દ્વારા સરપંચ નિલેશ વસાવા અને સભ્યોને વધાવી લેવામાં આવ્યા હતા. રિપોર્ટર ઉદય પંડ્યા, ડભોઈ.
ડભોઈના માન્ય શ્રી ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટા સાહેબના માર્ગદર્શન હેઠળ અમરેશ્વર જૂથ ગ્રામ પંચાયતની અંદર આજ એક એકતાનો એક અનેરો માહોલ જોવા મળ્યો. આજે ગામની એકતાના કારણે ગામના વડીલો અને માતા બહેનો સબ બધાએ મારા ઉપર વિશ્વાસ મૂકી અને અમરેશ્વર જૂથ ગ્રામ પંચાયતને બિનહરીફ જાહેર કરી છે. એ બદલ હું સમગ્ર ગ્રામજનોનો, વડીલોનો, બધાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સમગ્ર ગામના વડીલો, આગેવાનો અને માતા બહેનો સાથે એક પરિવારની જેમ રહીશું અને ગામના વિકાસના કામોને હર હંમેશ કામો કરવા માટે પ્રયત્ન કરીશ અને આગળ લાવવા માટે પણ મારો પ્રયત્ન રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.